એક કેપી સંઘવીને કર્યું હતું ચુકવણું ચુકવણું કરાયું તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યુરિટીના ચેક પરત આપ્યા ન હતા અને આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે નામ મારું ઈલા દીપકભાઈ છે મારા પતિ ધંધા સાથે સકળાયેલા હતા આજથી છ વર્ષ પહેલાં કંપનીએ નુકસાન કર્યું તો નુકસાની પેટે ડાયમંડ એસોસિયેશન બધું આપી દીધું હતું અને ડાયમંડ એસોસિએશન મધ્યસ્થીમાં જે કાંઈ ચુકવણું થયું એ લીધું અને કેપી સંઘવીએ ત્યારે ચૂકવણું લીધું ત્યારે એમણે એમ કીધું હતું કે આપણે જે ચેક છે એ રિટર્ન કરવામાં આવશે તો અત્યારે એમણે કાયદાના વિરુદ્ધ જઈને કેસ ચેક છે એ બેંકમાં નાખીને બાઉન્સ કરેલો છે અને ચેક બાઉન્સ કરીને અમારા બધા ઉપર કેસ કરેલો છે તો અમે અહીંયા ન્યાય માંગવા આવ્યા છીએ હર્ષભાઈ સંઘવી પાછા પચાસ થી વધારે પરિવારો છે એ બધા પરિવારો પર આ રીતે ચૂકવણું લીધા પછી ચેક બાઉન્સ કરીને જ કેસ કરેલો છે તો અમને આમાં ન્યાય જોઈએ છે અને ન્યાય માંગવા માટે અમે અહીંયા હર્ષભાઈ સંઘવી પાસે આવ્યા છીએ કોણ છે આ બધું જે કેપી સંઘવી હા અને એમના દલાલ છે ને જે રાજેશભાઈ દેવરાજભાઈ ગઢિયા એમણે અમારા કંપનીની તમામ હીરાની મશીનરીઓ હતી એ બધી સેટલમેન્ટ પેટે લઈ અને કંપનીને સીલ કરી દીધી હતી જે મશીનો મશીનરીઓની કિંમત લગભગ દોઢ કરોડ રૂપિયા જેવી હતી એમણે સેટલમેન્ટ પેટે લઈ લીધી હતી અને પછી પછી કેસ કર્યો અમારે આજે છ વર્ષ થઈ ગયા છે અને છ વર્ષ અમે આ કેસ પાછળ હેરાન થઈએ છીએ